નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે આ ચેનલ પર. તો આજે હું કામરેજ તાલુકાના ધોરણ પારડી ગામમાં આવેલો છું. મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Yug Dharmendrasinh Mahida. એમના પપ્પા છે, મારા મિત્ર પણ છે. અને આ યુગની વાત કરું તો ધોરણ દસની અંદર બોર્ડની એક્ઝામમાં એના ત્યાંસી ટકા આવેલા છે, ત્યાંસી પોઈન્ટ બે, અને એ ટુ ગ્રેડ મેળવેલો છે. તો ખૂબ સારું રિઝલ્ટ છે યુગ. પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન.
Thank you sir.
અચ્છા, હવે યુગ, પહેલો સવાલ કે કઈ સ્કૂલમાં ભણે છે અત્યારે?
મેં જ્ઞાન ગંગા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણું છું હમણાં, વિદ્યામંગલમાં.
વિદ્યામંગલમાં, બરાબર. મિત્રો, વિદ્યામંગલ કામરેજ તાલુકાની ખૂબ જાણીતી સ્કૂલ છે અને વિદ્યામંગલમાં ભણે છે અને સીબીએસસીમાં ભણે છે. હવે તારું જે રિઝલ્ટ આવ્યું એ તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે ઓછું છે, તને શું લાગે?
થોડુંક ઓછું છે, મને થોડીક વધારે ઈચ્છા.
કેટલો ટાર્ગેટ હતો, શું અપેક્ષા હતી?
નેવુંની અપેક્ષા હતી પણ આવ્યા તે સારા છે.
થોડા ઓછા પડ્યા.
હા,
અચ્છા, હવે કોઈ વિષયનું પેપર હાર્ડ નીકળેલું, અઘરું લાગતું હતું?
મેથ્સનું પેપર હાર્ડ હતું, બહુ હાર્ડ હતું.
અચ્છા, એમાં કેટલા પર્સન્ટેજ છે, કેટલા માર્ક આવેલા છે?
એમાં મારા સિક્સટી છે એટીમાંથી.
સિક્સટી, બરાબર, ઓકે. અને સૌથી હાઈએસ્ટ ગુણ કેમાં શામાં આવેલા છે?
હાઈએસ્ટ મારા હિન્દીમાં છે, એટીમાંથી seventy one.
હા, Seventy one, okay. અને બીજા કયા સબ્જેક્ટમાં અઘરું લાગે છે?
બીજા થોડું ઘણું સાયન્સમાં અઘરું પેપર હતું.
સાયન્સમાં અઘરું પડે છે, બરાબર.
હા, સાયન્સમાં પેપર અઘરું હતું.
પેપર અઘરું હતું, બરાબર, ઓકે.
હમ
હવે તારું જે આ રિઝલ્ટ આવ્યું તો વાંચવાનું કંઈક ને કંઈ પ્લાનિંગ કર્યું હશે, શિડ્યુલ બનાવ્યું હશે, કેવી રીતના હતું એની કંઈક વાત કરો.
હમ હમ મેં દસમાનું બોર્ડ હતું ત્યારે સૌથી પહેલાં તો સવારના ઉઠીને વાંચવાનું.
હા હા, કેટલા વાગે ઉઠે?
સવારના સવારના છ વાગે ઉઠી જવાનું, તે છથી આઠ વાંચવાનું.
હા, અચ્છા,
પછી ઘરનું બધું કામ કરીને, બધું નાહી ધોઈને પછી ટ્યુશને જવાનું સવારના.
સવારે કેટલા વાગે?
સવારના ટ્યુશન સવારના દસ દસ દસથી તે બે બે વાગ્યા સુધી.
દસ વાગે, બે વાગ્યા સુધી. તો સ્કૂલનો ટાઈમિંગ કયો?
પછી સ્કૂલનો ટાઈમિંગ, અત્યારે તો સ્કૂલમાં રજા હતી, બાકી સ્કૂલનો ટાઈમિંગ સાડા આઠથી બે ત્રીસ.
હા, તો બે વાગ્યા સુધી ટ્યુશન મતલબ?
ત્યારે તો સ્કૂલ સ્કૂલની રજા હતી, સ્કૂલનું વેકેશન હતું.
અચ્છા અચ્છા, હા, રજાના સમયમાં, બરાબર ને?
હમ પછી રજાના ટાઈમની અંદર ટ્યુશનથી આવીને ઘરે આવીને પહેલાં તો ફ્રેશ થવાનું, પછી થોડાક ટાઈમ રહીને પછી પાછા વાંચવા બેસવાનું સાંજે.
હમ હમ બરાબર છે.
સાંજે તે બે કે ત્રણ કલાક.
અચ્છા,
પછી રાતના પાછા બેસવાનું ને રાતના બધું રિવાઇઝ કરી લેવાનું, સવારનું ને બપોરનું ને ટ્યુશનનું.
ઓકે, બરાબર.
હમ
એટલે રાતના મોડે સુધી વાંચ્યું છે કે કેટલા વાગ્યા સુધી?
હમ રાતના અગિયાર.
અગિયાર અગિયાર વાગ્યા સુધી, બરાબર ને?
હમ.
ઓકે. આ એટલા માટે સવાલ પૂછ્યો કે બીજા બધા જે સ્ટુડન્ટ ભણતા હોય તેને ખ્યાલ આવે કે ભાઈ એમ રૂટીનમાં કેટલા દિવસ કેટલા કલાક વાંચવું પડે, બરાબર ને? હવે ધર્મેન્દ્રસિંહ, તમને એક સવાલ પૂછું બાપુ, તમારા દીકરાના ખૂબ સારા પર્સન્ટેજ છે, હવે એને શું બનાવવાની ઈચ્છા છે? તમે પોતે બિઝનેસમેન છો, બરાબર? તો શું બનાવવાની ઈચ્છા છે?
મારી તો એવી ઈચ્છા છે કે એણે જે બનવું હોય તે બને, એને ફ્રીડમ છે.
હા, અચ્છા.
છતાં મારી એવી ઈચ્છા છે કે ડૉક્ટરી લાઇનમાં વધારે, મેડિકલમાં જાય વધારે, એવી ઈચ્છા છે.
હમ. મેડિકલમાં જાય, બરાબર ને? સારી, સાચી વાત છે. મેડિકલમાં યુગ, તને કેવું લાગે છે? એટલે તૈયારી ખરી એ મેડિકલમાં ભણવાની?
મને મને મેડિકલની લાઈન બહુ પસંદ નથી.
કેમ, શું કારણ?
મને એની કરતાં એન્જિનિયરિંગ વધારે ગમે છે. હા.
એન્જિનિયરિંગમાં જવું છે. અચ્છા, એન્જિનિયરિંગમાં પણ શામાં? Computer engineer?
એન્જિનિયરિંગની અંદર બે છે, એક તો મેકેનિકલ એન્જિનિયરિંગ ને બીજી મેકેનિકલ કરતાં કોમ્પ્યુટર.
હા હા, કોમ્પ્યુટર, બરાબર.
હમ.
શામાં ઇન્ટરેસ્ટ વધારે બેમાંથી, શામાં વધારે છે?
મેકેનિકલમાં વધારે ઇન્ટરેસ્ટ.
મિકેનિકલમાં વધારે છે.
હમ.
કોઈ પણ ફિલ્ડ હોય સારું જ છે, તમે એમાં ઊંડા ઉતરો તો એમાં કંઈક ને કંઈક એચીવ કરો તો કોઈ પણ ફિલ્ડ સારું છે, બરાબર ને?
હમ. હમ.
અચ્છા, હવે બીજો એક સવાલ કે તું તો હમણાં ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે ને, તો ઇંગ્લિશ મીડિયમ ને ગુજરાતી મીડિયમમાં શું ફરક છે, તને શું લાગે?
હમ. ઇંગ્લિશ મીડિયમ ને ગુજરાતી મીડિયમમાં મેઇન ફરક એ છે કે ઇંગ્લિશ મીડિયમની અંદર તમારું તમને હાઈ લેવલનું નોલેજ વધારે મળે.
હમ. શામાં?
હે ઇંગ્લિશ.
ઇંગ્લિશ મીડિયમમાં.
હા.
અચ્છા,
ને ગુજરાતી મીડિયમ કરતાં ઇંગ્લિશ મીડિયમ સારું પડે, કેમ કે ઇંગ્લિશ મીડિયમમાં આપણે સીબીએસસીમાં વધારે સારું પડે.
બરાબર.
સીબીએસસીની અંદર આખા ઇન્ડિયાની અંદર તમારે જ્યાં જવું હોય, જે કોલેજમાં, ત્યાં બધે જવાય તમારે.
હમ હમ. એટલે બહાર ભણવા જવું હોય તો પણ ઇંગ્લિશ જાણતા હોય તો વધારે સારું, બરાબર ને?
બહાર જવાય તો પણ. હમ. હમ.
અચ્છા, હવે એટલા માટે સવાલ પૂછું કે બહાર જવાની ઈચ્છા ખરી ભણવા માટે?
બહાર જવાની ઈચ્છા ખરી, પણ જર્મની.
કયા દેશમાં જવું છે? જર્મનીમાં?
હમ.
કેમ, શું કારણ?
જર્મનીની અંદર મેકેનિકલ એન્જિનિયરિંગ બહુ સારું છે ત્યાંનું એજ્યુકેશન ને એવું.
એવું છે, અચ્છા. એટલે બધા છોકરાઓ મોટે ભાગે કેનેડા, લંડન, યુકે જતા હોય છે, અમેરિકા જતા હોય છે.
કેનેડા. હમ. હમ.
તું જર્મની બોલ્યો એટલે બહુ નવાઈની વાત છે. એટલે તને થોડું નોલેજ છે, કહેવાનો મતલબ કે કઈ કયા દેશમાં કઈ આ પ્રકારનું એજ્યુકેશન સારું છે એ જાણવું પણ જરૂરી છે.
જર્મનીની અંદર મેકેનિકલ એન્જિનિયરિંગને બધી બહુ મોટી મોટી કંપનીનું મેઇન બેઝ ત્યાં છે.
હા હા, સાચી વાત છે, સાચી વાત છે.
એવું.
ચાલો, ખૂબ ખૂબ શુભેચ્છા સપનું જોવા બદલ પહેલાં તો, બરાબર? સપનું જોવું જ જોઈએ તો સાચું પડે ને. અચ્છા, હવે તારા ક્લાસની અંદર બેસ્ટ ટીચર કોણ તારી દ્રષ્ટિએ?
મારા બેસ્ટ ટીચર છે અમારો એસએસટી લે પાટીલ સર.
શું નામ એમનું, આખું નામ શું?
વિશ્વાસ પાટીલ. હમ.
અચ્છા, એ શું લે, કયો સબ્જેક્ટ?
S S T.
S S, Okay.
હમ.
અને તારા ફ્રેન્ડ સર્કલમાં બેસ્ટ ફ્રેન્ડ કોણ છે?
મારા ફ્રેન્ડ સર્કલની અંદર મારો એક ફ્રેન્ડ છે, એનું નામ છે દિવ્ય.
દિવ્ય.
હમ.
તારી સાથે જ ભણે?
મારી સાથે જ ભણે.
તો એના કેટલા પર્સન્ટેજ છે?
એના હો કંઈ સેવન્ટી એવા પર્સન્ટેજ છે.
સેવન્ટી છે, એટલે તારા કરતાં દસેક પર્સન્ટ ઓછા છે.
હમ. મારા કરતાં દસેક પર્સન્ટેજ છે.
બરાબર. એટલે આ સવાલ યુગ એટલા માટે પૂછ્યું કે આપણું ફ્રેન્ડ સર્કલ પણ બહુ સારું હોવું જોઈએ, બરાબર ને?
હમ.
જે આપણે કોમ્પિટિશન કરી શકીએ, હેલ્ધી કોમ્પિટિશન.
મારું ફ્રેન્ડ સર્કલ તો મોટું જ છે. આ મારો બેસ્ટ ફ્રેન્ડ છે.
અચ્છા અચ્છા અચ્છા.
આની સાથે મેં ટ્યુશને જવા એટલે ગામમાં નહીં, ભૈરવ.
અહીંયા ગામમાં જ રહી છે? અહીંયા રહી છે? ક્યાં રહી છે? ભૈરવ રહી છે.
હમ.
ઓકે. અચ્છા, હવે બરાબર.
તો અમે એક સાથે જ ટ્યુશને જઈએ એટલે.
અચ્છા, હવે ભણવા સિવાય બીજી હોબી શું તારી? શું કરે?
ભણવા સિવાય મને એમ તો બુક વાંચવાનો શોખ છે.
રીડિંગ કરે.
રીડિંગ. પછી બીજું તો મને થોડું ઘણું વોલીબોલનો શોખ છે.
હમ. વોલીબોલ, એટલે ગેમમાં પણ ઇન્ટરેસ્ટ છે એમ ને?
ગેમમાં પણ.
અચ્છા, સ્કૂલ લેવલે કંઈક ઇનામ કંઈ કંઈ મળ્યું છે, સન્માનપત્ર કે આવું તેવું કંઈક, ટ્રોફી કે આવું તેવું?
સ્કૂલ લેવલે, હા, સ્કૂલ લેવલે ટ્રોફી નથી મળી.
નથી. અચ્છા અચ્છા, ઓકે. ચાલો, ખૂબ સારું રિઝલ્ટ છે. અને ધોરણ પારડી જેવા એક નાનકડા ગામમાંથી તું આટલા પર્સન્ટેજ લાવ્યો એટલે મમ્મી પપ્પાને તો આનંદ થાય જ સો ટકા, અને સમાજને પણ આનંદ થાય, એટલા માટે જ તારો ઇન્ટરવ્યૂ ચાલે છે, બરાબર ને?
હમ. હમ હમ.
તો તું ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે અને તારું એન્જિનિયર બનવાનું જે સપનું છે, ખૂબ મોટો એન્જિનિયર બને, બરાબર? અને નામ કમાય, મમ્મી પપ્પાનું નામ રોશન થાય, સમાજનું પણ નામ રોશન કરે એવી શુભેચ્છા.
હમ.
હા, thank you.
Thank you sir.